રમતી આવે માળી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે, રમતી.
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો તમને ખબર જ હશે કે હાલમાં મિત્રો સોશિયલ મીડિયાના યુગમાં મિત્રો જ્યારથી ઇન્સ્ટાગ્રામ આવ્યું છે ત્યારથી મિત્રો અલગ અલગ પ્રકારના લોકો વાયરલ થઈ રહ્યા છે અને દરરોજે દરરોજ મિત્રો નવા નવા કલાકારો વાયરલ થતા જ હોય છે. એવામાં મિત્રો હાલમાં મિત્રો નવરાત્રિમાંથી મિત્રો હાલમાં એક ભાઈ વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો આ ભાઈએ જે મિત્રો પથ્થર વગાડીને મિત્રો જે ટાઇલ્સના ટુકડા આવે છે એ ટુકડા લઈને મિત્રો જ્યારથી મિત્રો આ ભાઈએ ગીત ગાયું હતું અને એ ગીત મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું હતું, ત્યારથી મિત્રો હાલમાં નવરાત્રિમાં મા મેલડીનું લઈને મિત્રો આ ભાઈએ ગરબો ગાયો છે અને આ ગરબો પણ મિત્રો સોશિયલ મીડિયામાં બૂમ પડાવી રહ્યો છે. અને મિત્રો આ ભાઈનો જે અવાજ છે એ મિત્રો મોટા મોટા કલાકારોની સાથે સરખામણી કરો તો પણ ચાલે અને મિત્રો આ ભાઈ જે મોટા મોટા કલાકારો જોડે પણ પ્રોગ્રામ કરે એવું કહીએ તો પણ ચાલે, કારણ કે મિત્રો હાલમાં આ ભાઈનું જ્યારથી માર્કેટ આવી ગયું છે ત્યારથી મિત્રો આ ભાઈ બૂમ પડાવી રહ્યો છે. અને હાલમાં મિત્રો ટૂંક જ સમયમાં આ ભાઈએ મિત્રો મોટામાં મોટી એક ફોર્ચ્યુનર પર ગાડી છોડાવી છે એવા પણ સમાચાર મળી રહ્યા છે મારા વાલા. ત્યારે મિત્રો આપણે એ વિડીયો પણ તમને બતાવવાની તૈયારી કરી રહ્યા છીએ અને એ લાઈવ વિડીયો બતાવવાના છીએ, જેમાં મિત્રો આ ભાઈએ જે એક પથ્થર વગાડીને જે ગીત ગાયું છે, જે ગરબો ગાયો છે માતાજીનો, એ ગરબો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો હાલમાં તમારે ગુજરાતના ટ્રેન્ડિંગ અવનવા વિડીયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી અવનવા વિડીયોની માહિતી તમને મળી રહે. અને આપણે બહુ સમય તમારો બગાડતા નથી, એ વિડીયો તમને લાઈવ બતાવી દઈએ. એ પહેલાં મિત્રો ખાસ તમે આ ભાઈ વિશે શું કહેવા માગો છો, આ ભાઈનું ગીત તમને કેવું લાગ્યું એ ખાસ મારા વાલીડાઓ નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો વાલાઓ.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે, 12 વાગે ને મારી માતા આવે. ઓ.